આપણો ભારત દેશ હિન્દુ સનાતન સંસ્કૃતિનો દેશ છે, રામની આસ્થાને ધરાવતો દેશ છે. સ્વામિનારાયણ સંપ્રદાય પણ રામ, કૃષ્ણ અને સ્વામિનારાયણને બધા એક અવતારને એક માને છે. ત્યારે અયોધ્યાની અંદર હિન્દુ સનાતન સંસ્કૃતિનું મોટામાં મોટું મંદિર અને એની પ્રતિષ્ઠા જ્યારે થવા જઈ રહી છે, ત્યારે મોદી સાહેબનો એક આદેશ અને સંદેશ છે કે ખાલી અયોધ્યા નહીં પણ ગામે ગામ, શહેરે શહેર શણગારાય, એને સ્વચ્છ કરવામાં આવે. એ વાતને લક્ષ્યમાં રાખીને અમારા ગુરુ પૂજ્ય ભગવત સ્વામી એમણે એક સંકલ્પ કર્યો કે આપણે એક નગર યાત્રાનું આયોજન કરવું. સૌથી આનંદની વાત એ છે કે અમે અમારા પૂરતું સ્વામિનારાયણ ગુરુકુળ પૂરતું સીમિત અમે નગર યાત્રાનું આયોજન કર્યું હતું, પણ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાને ખબર પડી એટલે એ અહીંયા આવ્યા અને અમને મળ્યા. આજે સમગ્ર savarkundla શહેર, savarkundla તાલુકો, અમરેલી જિલ્લો savarkundla ગુરુકુળના આયોજન સાથે સાથે જોડાણો છે. આવતીકાલે સવારે તો અમે બહુ ભવ્ય લગભગ 10થી 12 હજાર માણસોની સાથે નગરયાત્રાનો આખો રૂટ તૈયાર થઈ ગયો છે અને એ રૂટના માધ્યમથી 3 કલાક નગરયાત્રાનું આયોજન કર્યું છે અને પછી છેલ્લે મહાનિરાજન રામ ભગવાનની કરવાના છીએ. અને સાથોસાથ અમારી એક એવી હૃદયની ભાવના છે, અમારા પૂજ્ય ગુરુનો હંમેશા સંદેશ રહ્યો છે કે આપણે અયોધ્યા ન જઈ શકીએ, આપણે ત્યાં સુધી પહોંચી ન શકીએ, પણ આપણા ઘરને તો આપણે અયોધ્યા બનાવી શકીએ ને. એટલા માટે સ્વચ્છતા અભિયાનનું એક આયોજન કર્યું. અત્યારે તમે જોયું હમણાં લગભગ 700થી 800 વિદ્યાર્થીઓ અમારા, 100 જેટલા શિક્ષકો અને અમે સૌ સંતો આ માસ્ક અને માથે ટોપી પહેરી અને અમે સ્વચ્છતામાં જોડાયા. બધા અત્યારે સાફસૂફ કરી રહ્યા છે. savarkundla આખું સ્વચ્છ બને, એ બહાને savarkundla મંદિર બને અને નગરયાત્રાના માધ્યમથી બધા રામલલ્લાના વધામણા કરે એવી ભાવના સાથે અમે સ્વામિનારાયણ ગુરુકુળ savarkundla આયોજન કરી અને આગળ આવ્યા છીએ. ત્યારે savarkundla શહેર અને savarkundla તાલુકાના તમામ ગ્રામ્ય અને નગરજનોને અમે કરબદ્ધ વિનંતી કરીએ છીએ કે આપ સૌ સાથે જોડાઓ. આવતીકાલે સવારે 8 કલાકે savarkundla ગુરુકુળથી ફરી અને નગરયાત્રા જેવી મોદી સુધી જવાની છે, તો આપ સૌ સાથે જોડાઓ. આપણે સૌ રામના સપૂત છીએ, આપણે હિન્દુના સપૂત છીએ, આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિનો આ એક મોટામાં મોટો પર્વ આવી રહ્યો છે, એને આપણે સૌ સાથે મળીને ઉજવીએ એવી જ અમારા હૃદયની અંદર ભાવના છે. જય સ્વામિનારાયણ, જય જય શ્રી રામ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.